નમસ્કાર મિત્રો, આજ હું આપને થાટ સમજાવું કે થાટ આપણે કઈ રીતે વગાડવાનો. બધાય બધા રીતે વગાડતા હોય, આપણે તમારી રીતે સા આપણો સુર આપણે પકડવાનો છે કઈ રીતે કે આપણો સુર એટલે આપણો સ્કેલ આપણને પકડાઈ જાય. દાખલા તરીકે તમે જુઓ, બધાને બધા રીતે અલગ અલગ ગળા આપેલા છે ભગવાને. દાખલા તરીકે સા રે ગ રે ગ મ ગ મ પ મ પ દ પ દ ની દ ની સા સા ની દ ની દ પ દ પ મ પ મ ગ મ ગ રે ગ રે સા. આ આપણે વગાડ્યો બિલાવટ ઠાટ. હવે આમાં ને આમાં ખમા જુઓ, સા રે ગ રે ગ મ ગ મ પ મ પ દ પ દ ની દ ની સા સા ની દ ની દ પ દ પ મ પ મ ગ મ ગ રે ગ રે સા. એમાં ની કોમળ આવે છે ખમાજમાં. ની દ પ દ પ મ પ મ ગ મ ગ રે ગ રે સા. સા રે ગ મ રે ગ મ પ ગ મ પ દ મ પ દ ની પ દ ની સા સા ની દ પ ની દ પ મ દ પ મ ગ પ મ ગ રે મ ગ રે સા. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. પછી આપણે આ રીતે બોલવાનું: સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. સાત આપણે પકડવાનું છે. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. સા રે ગ મ પ ધ ની સા ની ધ પ મ ગ રે સા. સા ગ રે મ ગ પ મ ધ પ ની ધ સા સા ધ ની પ ધ મ પ ગ મ રે ગ સા. સા મ રે પ ગ ધ મ ની પ સા સા પ ની મ દ ગ પ રે મ સા. આ રીતે અલગ અલગ પ્રેક્ટિસ કરવાની છે આપણે, હમ એટલે આપણને સમજાઈ જાય કે આ આ ખમાસ છે. રે ગ રે ગ મ ગ મ પ ધ ની ધ ની ત પ મ ગ મ ગ રે ગ રે.